અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાંત્રડ ગામ નજીક આવેલ ત્રિવેણી મહાદેવ મંદિરનો અનોખો ઇતિહાસ. ભાવનગર જિલ્લાના કેટલાક સ્થળોએ પાંડવોએ વનવાસ દરમિયાન ભગવાન ભોળાનાથના સ્થાનની સ્થાપના કરેલી છે, જેના કેટલાય ઇતિહાસ હજુ પણ યથાવત છે. આવું જ એક સ્થળ તળાજા નજીકના દાંત્રડ ગામ પાસે આવેલું છે. આ સ્થળ ત્રિવેણી મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. અહીં ત્રણ નદીઓનો સંગમ થાય છે એટલે ત્રિવેણી મહાદેવ નામ પડેલું છે. આ સ્થળ શેત્રુંજી નદી સહિત ત્રણ નદીઓનો સંગમ થાય છે અને ત્રણ કાંઠા આવેલા છે અને ત્રણેય સ્થળોએ ભાદરવી અમાસ નિમિત્તે મેળો ભરાય છે. આજે સમ્રાટ સમાચાર દ્વારા આ સ્થળની મુલાકાત કરવામાં આવી હતી. દાંતરડ ગામથી સુંદર મજાનો આરસીસી રોડ બનેલો છે અને છેક મહાદેવ મંદિર સુધી આપ વાહન પણ લઈ શકો છો. શેત્રુંજી નદીના કાંઠે બિરાજતા ભગવાન ભોળાનાથ શ્રદ્ધાળુની મનોકામના પૂર્ણ કરે છે. અહીં સ્વામી વિવેકાનંદ તેમજ ભારત માતાની પ્રતિમા પણ આવેલી છે. તે લોકોના આકર્ષણ જમાવે છે. શ્રાવણ માસ દરમિયાન નહીં ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે અસંખ્ય શ્રદ્ધાળુ શીશ નમાવે છે. શનિવારે ભાદરવી અમાસ છે ત્યારે અહીં પણ એક જોરદાર મેળો ભરાય છે, જેની અવશ્ય મુલાકાત કરવા જેવું છે.
બાપુ, આપણે આ ત્રિવેણી મહાદેવ મંદિરનું નામ કેવી રીતે પડ્યું?
ત્રિવેણીમાંથી આ ત્રણ નદી અહીં ભેગી થઈ છે અને ત્રિવેણી કહેવાય છે.
હા હા
બરોબર? ત્રણ ગામનો સીમાડો છે, ત્રણે નદી અહીં ભેગી થઈ છે, ત્રણે નદી જીવતી બારે શહેરે ચાલુ અને જૂનું સ્થળ છે. પાંડવોનું પાસ કરેલું છે. પાંડવો અહીં આવી ગયા, રહી ગયા, તપ કરી ગયા અને એની આ સ્થાપના છે. પછી સુધારા વધારા કોઈ કરે, કામ કરે.
એટલે અહીંયા મેળો દર વર્ષે ભરાય છે. કયા વારે મેળો ભરાય છે?
ભાદરવીમાં છેલ્લો દિવસ.
બરાબર.
શ્રાવણ મહિનો પૂરો થાય છેલ્લો.
આ મેળો કેટલાક વર્ષોથી ભરાતો છે?
પહેલેથી વર્ષોથી ભરાય.
વર્ષોથી ભરાય. જી, તમારું નામ?
તારાભાઈ મેર ભરવાડ.
સારાભાઈ, હાલ ત્રિવેણી મહાદેવ મંદિરે આપણે બેઠા છીએ. બે શબ્દો મહાદેવ મંદિર વિશે કહેજો, ત્રિવેણી મહાદેવ મંદિર વિશે.
આ એ બાપુ કે એમાં પાંડવો વખતની અહીંયા સ્થાપના છે કે ભાઈ આ પાંડવો આવી ગયેલા છે, રહી ગયેલા છે અને આ તરવેણી ત્રણ નદી ભેગી થઈ, ત્રણે નદી જીવતી છે બાપુ કે એમ, અને ત્રણે મેળા ભરાય છે અહીંયા.
ત્રણે ગામનો સીમાડો.
ત્રણે ગામનો સીમાડો છે.